નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આ છે આપણે કૈલાશ એન્જીનીયરિંગ વર્ક જસદણમાં. ત્યાં આપણે આવ્યા છીએ ખાસ તો પાવર ટીલર વિશે જાણવા, જોવા અને આ ખેતીમાં ઉપયોગ અને અન્ય પાવર ટીલરથી શું વિશેષતા છે એવી વિશેષ વિશેષ માહિતી આપણે આજે આ વિડીયોની અંદર લેશું. આવી રીતના અલગ અલગ 5થી 6 વિડીયો આવશે, બધામાં જુદી જુદી વસ્તુની માહિતી હશે. તો સૌપ્રથમ ભાઈશ્રીનો પરિચય લઈએ.
મેહુલ હિરપરા, કૈલાશ એન્જીનીયરિંગ વર્ક્સમાંથી. આજે પાવર ટીલરની અંદર જે ત્રણ મોડલ છે એ ત્રણેય મોડલ આપની સમક્ષ છે. જે આ પાવર વીડર છે, પાવર ટીલર.
ત્રણેય અલગ અલગ છે કે સેમ છે?
ત્રણે અલગ અલગ છે.
તેમાં શું વિશેષતા છે?
આ છે, આ હાલવાવાળું છે. આ પેલું મોડલ.
આમાં પાછળ હાલવાનું.
હા, આ આવી રીતના પકડીને હાલવાનું.
હા, હા,
જે છૂટી ખેતી છે જે અને હાવ હાકડા વાવેતર છે. આની અંદર જાળીની વાત કરી તો કોટેશન આપેલા છે, અહીંયા આપેલા ને એ રીતના કોટેશન છે.
હા, હા, જાળી વધઘટ થઈ શકે.
એક એક ઇંચે 20થી 40નો ગાળો થાય છે આ હાલવાવાળું.
હા
પછી આ જે બીજું છે, આની અંદર આપણે ઊભા રહીને હાથી હલાવી શકીએ. આવી રીતના ઊભા રહીને આપણે હાથી હલાવી.
હા હા
જે લાંબા સાહ છે, મોટી ખેતી છે, એ લોકોની માટે આ વસ્તુ છે.
હા હા,
કિંમતની વાત કરી તો આની કિંમત છે 90,000. 90,000માં 2 લોખંડ ટાયર, 2 રબર ટાયર, એક લોઢિયો 5 ફૂટનો આવશે, 5 મોર પગ આવશે.
ઘણી.
હાલવાવાળું જે છે એની કિંમત છે 75,000 રૂપિયા. 2 લોખંડ ટાયર, 2 રબર ટાયર, એક લોટીયો અને 5 મોર પગ આવશે. પછી એક છે આપણી પાસે સીટવાળું. આ સીટવાળું, હા, આ ત્રીજું છે અલગ છે, સીટવાળું છે.
હા, ત્રીજું અલગ છે એમ ને, સીટવાળું. હા હા, હમ,
જેને મોટી ઉંમરના હોય ને હલાવતા હોય એના માટેની વસ્તુ છે.
હા,
જે આના ઉપર બેસીને હાથી હલાવી શકે. આ પેન્ડલ આપેલું છે જેનાથી હાથી ઊંચા નીચું થાય છે. અને જાળીની વાત કરી તો ત્રણેયની અંદર જાળી 20થી લઈને 40ની થાય છે.
હમ હમ,
અને આની કિંમત છે 90,000 રૂપિયા.
હા, એ 90,000.
આને, હા, આની 90 છે, આની 90 છે, અને પેલું છે એની 75 કિંમત છે.
એના 75,000. આપણે અહીંયા આ કંઈક અલગ લાગે છે, તો આમાં સેવું કરાવે ને એવું કાંઈ સિસ્ટમ છે?
હા, આ સેવું કરાળ કરવું હોય તો અહીંયા બોલ્ટથી કરવાનું છે કે એક એક ઇંચ વધઘટ થાય છે, બરોબર.
હમ, હા, વધઘટ થાય. હા
અહીંયા જે આપણે બેસી જાવી તો આપણા પગ છે એ હાથીના હામડા ઉપર રહેશે, જેથી કોઈ વજન આપવો નથી પડતો.
હા, વજન. હા,
અને હલાવવા માટેનું કમ્ફર્ટ છે, વાળવા માટેનું કમ્ફર્ટ છે.
ડબલ ટર્ન આવે,
ડબલ ટર્ન આવે છે, આમાં ઠાકોડો લાગતો નથી. અને ત્રણેય પાવર ટીલર છે તો આગળ પાછળ બે બાજુ હાલે છે.
વળવામાં ઈઝી છે. સરસ,
એન્જિનની વાત કરીએ તો 7.5 હોર્સ પાવરનું કિર્લોસ્કર એન્જિન છે. એવરેજની વસ્તુ બહુ સરસ કે આની અંદર કલાકે 250-300 ગ્રામ ડીઝલ હોય તો એક કલાક આ એન્જિન આરામથી હાલે છે.
તો તો બહુ સસ્તું.
અને નાના ખેડૂતો માટે પરવડે એવી કિંમતમાં છે અને હલાવવામાં પરવડે એવો આની અંદર મેન્ટેનન્સ ખર્ચો છે.
આમાં આપણે પાછળ લેવું હોય, રિવર્સ લેવું હોય તો એમાં ગેર તો ક્યાંય દેખાતું નથી.
ગેર નથી, પણ આ લીવરથી ઓપરેટ થાય.
હા
આ બાજુનો દબાવો તો આગળ હાલ છે, આ બાજુનો દબાવો તો રિવર્સ હાલ છે.
હા,
આમાં કોઈ ગેરની ઝંઝટ નથી, ફ્રેશિંગની કોઈ ઝંઝટ નથી, મેન્ટેનન્સ ફ્રી છે.
બરોબર.
આની અંદર કોઈ મેન્ટેનન્સ આવતું નથી.
વાળવા માટે આટી બતાવો તો કઈ રીતના?
વાળવા માટે છે ને આવી રીતના ફૂલ ટર્ન લાગી જાય છે.
હા હા
માથે ઊભા હોય આપણે તો અહીંયાથી સીધું ફૂલ ટર્ન વળી જાય છે, ડબલ ટર્નમાં વળી જાય છે.
હા, વળી જાય, ડબલ ટર્નમાં વળી જાય એટલે ખોટું બીજું નુકસાન પણ થતું નથી.
આની અંદર મેન્ટેનન્સ 12 મહિને કે વર્ષ દોઢ વર્ષે આ પટ્ટાનું વેરંટેજ રહે છે. જે આ પટ્ટો રેગ્યુલર નાના એવા ગામડાની અંદર પણ મળી જાય છે.
હા, બરોબર. હા, બેલ પટ્ટી.
રેગ્યુલર વિબેલ્ટ છે.
હા,
ચેનની વાત કરી તો ચેન છે, છકડામાં બુલેટમાં લાગે ચેન છે.
હા, તો બહુ મજબૂત છે.
આને ઓઇલ પાણી કરતા રહ્યો તો આ ચેનને 3-4 વર્ષ કંઈ નથી થતું.
હા, તો એને
ઇનકેસ કે તૂટી કર્યું હોય તો આ સ્પેર પાર્ટ બધો આનો મળી રહેશે.
મળી જાય. એ તો આમ મજબૂત છે એટલે કાંઈ પ્રશ્ન આવે જ નહીં.
રેગ્યુલર વસ્તુ.
બીજું કંઈ આમાં કાંઈ વધારે કાંઈ વેરંટેજ વાળી વસ્તુ છે નહીં.
બસ અમારે કોઈ પણ પ્રકારનું આ ત્રણેય પાવર ટીલરની અંદર વેરંટેજ આવતું નથી.
સરસ.